નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી youtube channel pashupalan helper માં આપનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે માહિતી મેળવવાના છે તેની વાત કરીએ તો મારી પાછળ તમે જે ગાય જોઈ રહ્યા છો, આ ગાયની જે આંચળના ઉપરના ભાગમાં વિયાણના પંદર દિવસ પછી આંચળના ઉપરના ભાગમાં જે સોજો આવી ગયો છે, આના માટે શું ઘરેલું ઉપચાર કરવા જોઈએ કે જેનાથી આ આંચળ તમે પાછો કમ્પ્લીટ કરી શકો છો. આ ગાયને જે વાત કરીએ તો પંદર દિવસથી આ વિયાણી છે, પણ આંચળમાં દૂધનો ઘટાડો આવી ગયો છે. ત્યારબાદ આંચળમાં ગાંઠ જેવું અને ત્યારબાદ જે આંચળના ઉપરના ભાગમાં જે આવર્યું ત્યાં કડક સોજો આવી ગયો છે. તો આના માટે શું ઘરેલું ઉપચાર કરવા જોઈએ તેની આજે માહિતી મેળવવાના છીએ. તો video છેલ્લે સુધી જોજો ને આવા કોઈ પણ નવા નવા video તમે પશુપાલનને હેલ્પરને લગતા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી youtube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો તમે જે આ ગાયને સૂજન જોઈ રહ્યા છો, તમારી પણ ગાયને આ રીતે સૂજન આવી ગઈ હોય પંદર દિવસ પછી અથવા તો પાંચ મહિના પછી વિયાણના સમયમાં આ રીતે કડક સોજો આવે તો શું કરવું જોઈએ? વિયાણને એક બે દિવસ પછી આવે તો તે દૂધ વધારવા માટેનો સોજો હોય, જે કડક નથી હોતો પણ એક બે દિવસ પૂરતો રહે છે, પણ આ સતત દસથી પંદર દિવસ સુધી રહે છે. અને જો આની તાત્કાલિક સારવાર ના કરવામાં આવે, તાત્કાલિક ઉપાય ના કરવામાં આવે તો આ આંચળ બંધ થવાની પણ શક્યતા રહે છે. તો ચાલો મિત્રો, આજે શું ઘરેલું ઉપાય કરવા જોઈએ તેની વાત કરીએ. ને આજનો video મિત્રો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા આવા કોઈ પણ પશુપાલક મિત્રને આ video જરૂરથી શેર કરો, જેનાથી કોઈ પણ ગાયને મદદ થઈ શકે અથવા તો તેની સારવાર તાત્કાલિક થઈ શકે છે. ત્યારબાદ અમારી youtube channel pashupalan helper ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો વાત કરીએ તો તમે જે આ ગાયને જે આ રીતની તમારા ગાયને પણ જો અથવા તો ભેંસને પણ, ગાય કોઈ પણ પશુ ગાય ભેંસને પણ આ રીતની સૂજન આવી હોય તો તેના માટે ઘરેલું ઉપચાર છે અથવા તો મેડિકલની દવા પણ હું તમને ટ્યુબ આપીશ, એ રીતની પણ તમે દવા કરાવી શકો છો. ચાલો મિત્રો વાત કરીએ, પહેલાં તમે ઘરેલું ઉપચાર શું કરી શકો છો. કપૂર અથવા તેલ આ બંને મિક્સ કરીને પણ તમે આ ગાયને લગાડી શકો છો, બરોબર. તમારા કોઈ નજીકના કિરાણાના સ્ટોર પર જઈ તમે કપૂર અથવા તો તેલ તો ઘરે હોય જ છે, ખાવાનું તેલ, આ બંને વસ્તુ તમે મિક્સ કરી ગરમ કરી આની માલિશ પણ તમે આ ગાયને કરી શકો છો અથવા તો તેને બંને ટાઈમ બબ્બે કપૂરની ગોટી ગાયને ખવડાવી શકો છો. તેનાથી પણ ગાયને જે સોજો આવવાની તકલીફ છે તેમાં પણ રાહત મળે છે. ત્યારબાદ આની પીડા વધારે થતી હોય છે, જેનાથી તમે ગાયને આપણે દુખાવાની જે ટીકડી ગુલાબી આવે છે તે તમે મેડિકલમાં જઈ તે પણ તમે ગાયને બબ્બે સવાર સાંજ આપી શકો છો, જેનાથી ગાયને પીડા ઓછી થાય. ત્યારબાદ મિત્રો તમે આને હળવા હળવા હાથે જે બરફથી માલિશ પણ કરી શકો છો, આ સૌથી બેસ્ટ છે. તમે બરફની માલિશ સવાર દિવસમાં પાંચ વખત કરો, તેનાથી પણ આ સૂજન મટી શકે છે. ત્યારબાદ મિત્રો એક ઘરેલું ઉપચાર એવો પણ છે કે તમારે દિવસમાં સાત વખત કરવાનો છે. જેની અંદર તમારે શું શું લેવાનું છે તેની વાત કરીએ તો સૌથી પહેલાં હળદર લેવાનું છે, ત્યારબાદ લાબરું, આ ગામડાઓમાં જોવા મળે છે અથવા તો અત્યારે સિટીમાં પણ મળે છે, લાબરું, હળદર અને ત્યારબાદ જે ચૂનો આવે છે, આ ત્રણેય વસ્તુ મિક્સ કરી મિક્સરમાં હલાવી ત્યારબાદ તેનો લેપ કરી દિવસમાં સાત વખત તમે લગાડો તો તેનાથી અંદર જે કીટાણુ રહેલા હોય છે તે નષ્ટ થઈ જાય છે અને આંચળની અંદર સોજો ઘટી જાય છે. તમે દિવસમાં સાત વાર એમ સતત ત્રણ દિવસ આની ઉપર ટ્રાય કરો, તમને જરૂરથી તફાવત જોવા મળશે, તમને આનું રિઝલ્ટ સારામાં સારું મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ, જો આની તાત્કાલિક ઈલાજ નહીં કરવામાં આવે તો આંચળ બંધ થવાની તો તકલીફ રહે છે, આંચળમાં દૂધમાં ગળફા આવે છે. ત્યારબાદ વાત કરીએ તો આંચળની અંદર ગાંઠ આવે છે, આંચળને આવના ઉપરના ભાગમાં સોજો આવે, આંચળમાં સોજો આવે, આવી તકલીફ રહેતી હોય તો તેના માટે આ ઘરેલું ઉપચાર કરી શકો છો.
ત્યારબાદ દર્શક મિત્રો, તમે કોઈ પણ ગાયને ઇમરજન્સી સારવાર કરવા માંગતા હો તો પશુ ડૉક્ટરની મદદ લઈ પણ શકો છો. ત્યારબાદ એક જો ટ્યુબની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર મસ્ટીલેપ ટ્યુબ જોઈ રહ્યા છો. આ કોઈ પણ મેડિકલે મળી રહેશે. આ ટ્યુબ તમે લાવી આ ગાય કે તમારી કોઈ પણ આ ગાયને આ રીતની સમસ્યા હોય તો તેને બંને ટાઈમ માલિશ કરવાથી પણ તમને આનું રિઝલ્ટ જોવા મળે છે. મેં પણ ટ્રાય કરેલી છે, તમે પણ ટ્રાય કરો, સારામાં સારું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ મિત્રો, અમારો video કોઈ ફેક નથી હોતો, અમે પહેલાં ટ્રાય કરીએ છીએ ને પછી જ video અપલોડ કરીએ છીએ. તો અમારો video પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને, કોઈ પશુપાલક મિત્રને આવી ગાયને સમસ્યા હોય તો તેને આ video જરૂરથી શેર કરો. ત્યારબાદ અમારો video પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગૌ માતા.